નમસ્કાર, Sankhnad સાથે હું મનીષા, આપનું સ્વાગત છે. વાત જ્યારે વિદ્યાર્થીઓની હોય, વેદના જ્યારે નાના ભૂલકાઓની હોય અને સવાલ તેમના ભાવિ સાથે જોડાયેલો હોય, ત્યારે વીટીવી આવી ઘટનાઓનો ચિતાર તમારી વચ્ચે લઈને આવે તે ખૂબ જ સ્વાભાવિક છે. રાજ્ય સરકાર ગતિશીલ ગુજરાતની વાતો જાહેર મંચ પર જોરશોરથી કરે છે અને આપણે તેને સ્વીકારી પણ લઈએ છીએ. જો કે રાજ્યના સરહદી વિસ્તારમાં શિક્ષણનું સ્તર કઈ દિશામાં છે તે જાણવું અને સમજવું પણ ખૂબ જ જરૂરી છે. ગુજરાતના કયા જિલ્લામાં વિદ્યાર્થીઓનો ઉઠ્યો છે અવાજ, નજર કરીશું Sankhnadમાં. વિકાસશીલ ગુજરાતમાં વિદ્યાર્થીઓની સામે આવી છે વેદના. 21મી સદીના વિદ્યાર્થીઓની દર્દનાક વેદના સામે આવી છે. વિદ્યાર્થીઓ ઝાડ નીચે બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. માળખાગત સુવિધાઓ સામે અભાવ જોવા મળ્યો છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનો આ ચિતાર છે. ખારિયા ગામના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ એ અવાજ ઉઠાવ્યો છે. વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોએ પણ કરી વર્ગખંડની માંગણી. વાલીઓએ અગાઉ વારંવાર રજૂઆત કરી છે. 200 વિદ્યાર્થીઓ સામે માત્ર 2 જ ઓરડા છે. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ વર્ગખંડ વધારવા માટે પણ માંગ કરી રહ્યા છે. વર્ગખંડ ન હોવાથી ખુલ્લામાં વિદ્યાર્થીઓ કરી રહ્યા છે અભ્યાસ. તો કડકડતી ઠંડી વચ્ચે વિદ્યાર્થીઓ વર્ગખંડની બહાર લઈ રહ્યા છે અભ્યાસ. ખુલ્લામાં વિદ્યાર્થીઓને સતાવી રહ્યો છે જીવજંતુઓનો ભય. ધોરણ 1 થી 8 સુધીના વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. વિદ્યાર્થીઓને ભણવું છે, વર્ગખંડ બનાવશો, શું આમ ભણશે વિદ્યાર્થીઓ? આવા અનેક સવાલ આ દ્રશ્યો પરથી આખરે ઉઠી રહ્યા છે. આપ જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો નિહાળી રહ્યા છો, આ દ્રશ્યો બનાસકાંઠાના કાંકરેજના ખારિયા ગામના છે કે જ્યાં વર્ષ 2017માં જ્યારે ભયાનક પૂર આવ્યું અને ત્યારે આ શાળાના ઓરડાઓ પાણીમાં તણાઈ ગયા હતા. પરંતુ ત્યારથી લઈ અત્યાર સુધી તંત્રને આ બાબત નથી દેખાઈ અને આ વિદ્યાર્થીઓ ઝાડ નીચે કે ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. કડકડતી ઠંડી હોય, વરસાદ હોય કે પછી ઉનાળાની ગરમી હોય, આ તમામ ઋતુમાં બાળકો ઝાડ નીચે કે ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ત્યારે અનેક વખત વિદ્યાર્થીઓને વાલીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી વર્ગખંડના ઓરડાઓ તૈયાર નથી થયા. 200 જેટલા વિદ્યાર્થીઓ છે, માત્ર 2 ઓરડાઓ છે. ત્યારે સવાલ એ છે કે વિદ્યાર્થીઓને ભણવું છે પણ વર્ગખંડ તમે બનાવશો? કારણ કે ભણશે ગુજરાત આગળ વધશે. ગુજરાતના દાવાઓ જ્યારે સરકાર જાહેર મંચ પરથી કરે છે ત્યારે અહીં જ્યારે આવા દ્રશ્યો જોઈએ ત્યારે સવાલ એ થાય છે કે આવા દાવાઓ ક્યાં છે? જ્યારે સરકાર દાવાઓ કરે છે, પરંતુ જ્યારે બાળકોની આ સ્થિતિ છે, ભણતરની જે સ્થિતિ છે તે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જુઓ તો ખબર પડે. વાઇબ્રન્ટ ગુજરાતના નામે જે સરકાર દ્વારા તાઇફાઓ કરવામાં આવે છે, કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે, કરોડો રૂપિયા ખર્ચાય છે, પરંતુ આવા બાળકો કે જે દેશનું ભાવિ કહી શકાય તેને ભણવા માટે, તેને શિક્ષણ મેળવવા માટે બે ઓરડા પણ તંત્ર નથી બનાવી શકતું. ત્યારે સવાલ સરકાર સામે હવે ઊભો કરવો પડે છે અને સરકારે આ અહેવાલ અમારો નિહાળી તાત્કાલિક હવે ઓરડા બનાવવાની જરૂરિયાત ઊભી થશે અને આ દિશામાં તેને વિચારવું જોશે, કારણ કે દિવાલના ટેકે એક બ્લેકબોર્ડ લગાવી ત્યાં વિદ્યાર્થીઓને ભણતર આપવામાં આવી રહ્યું છે. શિક્ષકો પણ ખુલ્લામાં ઊભા છે, વિદ્યાર્થીઓ ખુલ્લામાં તડકામાં બેસી અભ્યાસ કરે છે તે પણ આપ જોઈ શકો છો. જે શિયાળાની કડકડતી ઠંડી છે અને આ ઠંડીમાં બાળકો બહાર બેસી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ધોરણ 1 થી 8 ના જે બાળકો છે, 200 જેટલા વિદ્યાર્થીઓ છે, સરહદી વિસ્તારના વિદ્યાર્થીઓ છે અને માત્ર 2 શિક્ષકો છે. ત્યારે સવાલ એ થાય કે આ સરહદી વિસ્તારના વિદ્યાર્થીઓનો આખરે શું વાંક, શું વહીવટી સિસ્ટમને ઉલટા ચશ્મા પહેર્યા છે? અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો, હવે શું ઓરડા બનશે? સવાલ અમારો પણ છે. વિદ્યાર્થીઓ કેમ આખરે મજબૂર બને? શા માટે તંત્રનો ભોગ વિદ્યાર્થીઓ બને? ગરીબ વિદ્યાર્થીઓ આ રીતે શું ભણતર લેશે? આવા અનેક સવાલ આ ઘટના પરથી ઉઠી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓને ભણવું છે, અમે પણ અહેવાલ પ્રસારિત કર્યો, પરંતુ હવે શું તંત્ર દ્વારા વર્ગખંડ બનાવવામાં આવશે? સરકાર આવા અહેવાલ પ્રત્યે હવે જોશે, નજર દોડાવશે? આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે માત્ર 2 જ ઓરડા છે. 1 થી 8 ધોરણના વિદ્યાર્થીઓ આ 2 ઓરડામાં કઈ રીતે અભ્યાસ કરી શકે તે પણ એક સવાલ છે. અને જેના માટે જ અમે જે દ્રશ્યો આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ, આ દ્રશ્યો જ આપને બતાવે છે કે સરહદી વિસ્તારના બાળકોની શું પરિસ્થિતિ છે, આવા વિદ્યાર્થીઓ કઈ હાલતમાં આખરે શિક્ષણ છે, દાવાઓ આપે છે. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, ગતિશીલ ગુજરાતના જે નારા છે તે આખરે અહીં પોકળ સાબિત થાય છે. અમારા સંવાદદાતા પરેશ પઢિયાર અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પરેશ, ખારિયા ગામના જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, બાળકો ખુલ્લામાં બેસી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ખરેખર ખારિયા ગામમાં શું પરિસ્થિતિ છે શિક્ષણની, કેટલા ઓરડા છે, કેટલી સંખ્યા છે વિદ્યાર્થીઓની અને છેલ્લા કેટલા સમયથી આ રીતે બાળકો મુશ્કેલી વેઠી રહ્યા છે?
ચોક્કસથી મનીષા, જે રીતે સરકાર કરોડો રૂપિયા અભ્યાસક્રમ પાછળ જયારે ખર્ચો કરતા હોય, શિક્ષણ પાછળ ખર્ચો કરવાની જે તાઇફાઓ સરકાર કરતી હોય છે, ત્યારે બનાસકાંઠાની જે અંતરિયાળ વિસ્તારમાં જે શાળાઓ આવેલી છે તેમની અલગ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે બનાસકાંઠાના ખાડિયા ચાર રસ્તા પ્રાથમિક શાળા છે, તે શાળામાં ઓરડાઓ નથી, કારણ કે જે પૂર આવ્યું હતું, પૂરમાં બે ઓરડાઓ હતા એ પણ નષ્ટ થઈ જવા પામે છે. હાલ ફક્ત બે ઓરડાઓમાં જ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ સ્કૂલમાં 1 થી 8 ધોરણ આવેલા છે અને 1 થી 8 ધોરણના 200 જેટલા વિદ્યાર્થીઓ છે. જે વિદ્યાર્થીઓમાં જે બે જે ધોરણ છે તે જ ખાલી રૂમમાં બેસી શકે છે, બાકીના જે 6 ધોરણ છે તે બહાર બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. આવી કડકડતી ઠંડી હાલ બનાસકાંઠામાં 7 થી 8 ડિગ્રી જેટલી ઠંડી પડી રહી છે અને આવી ઠંડીમાં આ બાળકો ખાસ કરીને સામાન્ય વર્ગમાંથી આવે છે, ત્યારે આ બાળકોને પહેરવા માટે ચપ્પલ નથી હોતા, સ્વેટર નથી હોતા, ત્યારે આ પરિસ્થિતિમાં પણ આ બાળકો ખુલ્લામાં જે પવન ફૂંકાતો હોય છે તેમાં નાના નાના જે ભૂલકાઓ છે ત્યારે ખુલ્લામાં અભ્યાસ કરવા માટે બેસતા હોય છે. ત્યારે ખરેખર સરકારની જોવાનું છે કે આ જે પરિસ્થિતિમાં જે બાળકો છે ત્યારે સરકાર શા માટે આના માટે ઓરડાઓ નથી બનાવી આપતી એ મોટો પ્રશ્ન છે. શિક્ષકોએ વારંવાર રજૂઆત કરી છે, ગામના વાલીઓએ ઓરડાઓ માટે વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ જાતના પગલાઓ લેવામાં નથી આવતા. બીજી વસ્તુ એ છે કે જયારે 2017માં પૂર આવ્યું હતું ત્યારે જે બાળકો માટેના જે સાધન સામગ્રી હતા, રૂમમાં કોમ્પ્યુટર હતા, તે પણ બગડી જવા પામ્યા હતા, નષ્ટ થઈ જવા પામ્યા હતા, છતાં પણ એ હજી સુધી આપવામાં નથી આવે. ત્યારે બાળકો કેવી રીતે ભણે છે એની દશાઓ એવી ખરાબ છે, છતાં પણ અહીંયાના તંત્રની કે સરકારની આંખ નથી ઉઘડતી.
જી બિલકુલ પરેશ, આપનો આભાર માહિતી આપવા માટે. કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગેનીબેન, સ્વાગત છે આપનું વીટીવીમાં. જે ખારિયા ગામના દ્રશ્યો અમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છીએ.
Thank you.
વિદ્યાર્થીઓ માટે વર્ગખંડ નથી, 200 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર 2 વર્ગખંડ છે. વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં બહાર બેસી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. શું કહેવું છે આપનું આ અંગે?
ટીવીના માધ્યમથી સરકારશ્રીનું ધ્યાન દોરવા માંગુ છું કે ખારિયા ગામ એ 100% અતિવૃષ્ટિનો ભોગ બનેલું ગામ હતું. એ આ ગામની અંદર વારંવાર રજૂઆતો કરેલી અને હમણાં 22 તારીખે હું અને બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન મુખ્યમંત્રી સાહેબને મળીને રજૂઆત કરી હતી કે આટલા ઓરડા બનાસકાંઠામાં ઘટશે, એ પૈકીમાં જે પ્રાયોરિટી વાળા હોય, અતિવૃષ્ટિના ભોગ બનેલા ગામ હોય કે જે ગામોની અંદર બિલકુલ ઓરડાની સંખ્યા ઓછી છે એને પ્રાયોરિટી આપો. પછી કલેક્ટર સાહેબને મળ્યા. અમે તો એવી આશા રાખી હતી કે ગુજરાતના મુખ્યમંત્રી બનાસકાંઠામાં 26મી જાન્યુઆરીનો તહેવારની ઉજવણી કરી રહ્યા છે ત્યારે આ બનાસકાંઠામાં ઘટતા ઓરડાઓ માટે કંઈક થોડા ઘણી જાહેરાત કરીને અડધા પણ આપશે એવી આશા અપેક્ષા હતી. એના માટે કરીને અમે અગાઉ 5 દિવસ પહેલા મુખ્યમંત્રી સાહેબને મળેલા, પણ આ પૈકીનું કાંઈ રિઝલ્ટ આવતું નથી. અપેક્ષા રાખીએ કે બીજામાં ઘણા બધા ફંક્શનોમાં અને યોજનાઓમાં સરકારશ્રીને રસ છે, એવા ગુજરાતના શિક્ષણમાં રસ લઈને આ બનાસકાંઠાના ઓરડાઓની સંખ્યા જે ઘટતી છે એનું કંઈક પેકેજ આપીને પૂરું કરે એવી હું ધારાસભ્ય તરીકે પણ અપેક્ષા રાખું છું.
ગેનીબેન, આપે જણાવ્યું તે પ્રમાણે ખારિયા ગામમાં સૌથી વધારે પૂર જે અસરગ્રસ્ત બન્યા હતા આ લોકો અને જે શાળાના ઓરડા તણાઈ ગયા હતા પાણીમાં. જે તે સમયે કેન્દ્ર દ્વારા જે રાજ્ય સરકારને 1500 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી હતી, માત્ર વિદ્યાર્થીઓને બે ઓરડા પણ નસીબમાં નથી. શા માટે તંત્ર દ્વારા શું લાગે છે કે કેમ ઓરડા નથી બનાવવામાં આવતા? જે
1500 કરોડનું પેકેજ ગુજરાત સરકારે એ ટાઈમે અતિવૃષ્ટિમાં જાહેર કરેલું હતું, 500 કરોડનું કેન્દ્ર સરકારે. એ એમને વિગતો માટે વહીવટી તંત્રએ તમામ વિગતો પૂરી પાડી છે. પણ આજ સુધી હું ચેલેન્જથી કહું છું કે કેન્દ્ર સરકારનો પણ એક પણ રૂપિયો અતિવૃષ્ટિમાં ગુજરાત સરકાર મારફત મળ્યો નથી બનાસકાંઠા જિલ્લાને કે અતિવૃષ્ટિમાં જે ભોગ બનેલા ગામોને. ગુજરાત સરકારનું જે પેકેજ હતું એ પણ પૂરેપૂરું વપરાણું નથી. ત્યારે હવે હું અપેક્ષા રાખું કે કોઈ પણ યોજનાની અંદર આ ગુજરાત સરકાર એ વહેલામાં વહેલા આ પ્રાથમિક શાળાના ઓરડાઓની ઘટ પૂરી કરે એવી પણ હું એમની પાસે અપેક્ષા રાખું છું.
ગેનીબેન, માત્ર ઓરડાની ઘટનો સવાલ નથી, પરંતુ બનાસકાંઠાની અનેક એવી પ્રાથમિક શાળાઓ છે જે સરકારી પ્રાથમિક શાળા કે ત્યાં શૌચાલયનો હજુ પણ અભાવ છે. સરકાર ગ્રાન્ટ ફાળવે છે તો પછી શૌચાલયની શું?
મેડમ, આપના માધ્યમથી સરકારનું ધ્યાન દોરવા માંગુ છું. સેનિટેશન હોય, શાળાના ઓરડા હોય, રિપેરિંગ હોય, બનાસકાંઠાની અંદર 800 ઓરડાની ઘટ છે. જે સ્કૂલોની અંદર સેનિટેશનની તકલીફ છે, આ તમામ વિગતો અમે વારંવાર સંકલન સમિતિ હોય, સીએમ સાહેબનું ધ્યાન દોરવાનું હોય, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓનું ધ્યાન દોરવાનું હોય, કાયમી અમારી રજૂઆત રહી છે. પણ આ લોકોને માત્ર ને માત્ર તાઇફા કરવામાં રસ છે. પાયાની સુવિધાઓ કે આ ગુજરાતનું શિક્ષણ એ કઈ રીતે બીજા રાજ્યોની જે શિક્ષિત રાજ્યો છે એની સરખામણીમાં આવે એમાં રસ લાગતો નથી, એવું મારું પોતાનું માનવું છે.
ગેનીબેન, લોકોએ આપને મત આપી ચૂંટ્યા છે અને આપ કોંગ્રેસના ધારાસભ્યો છો. હવે અમે પણ અમારી ફરજ પૂરી કરી છે, આ અહેવાલ દર્શાવી અમે પણ સરકારને જાગૃત કરવાનો પ્રયાસ કરીએ છીએ. આપ એક કોંગ્રેસના ધારાસભ્ય તરીકે હવે આ ઘટનાને કઈ રીતે આગળ લઈ જશો?
મેં અગાઉ કર્યું કે અમારી જે ફરજ છે એ સરકાર સુધીની પાયાની સુવિધાઓ માટે લોકોની રજૂઆત કરવા માટેની અમારી જવાબદારી છે. અમારા અંડરમાં જે આવતું હોય તો અમે નાના મોટું કરવા માટેનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ, પણ ધારાસભ્ય તરીકેનું જે ફંડ આવે એ વર્ષમાં 1.5 કરોડ આવે કે જેનાથી શાળાના રૂમ તો ન થઈ શકે પણ જે સુવિધાઓ છે એ પણ પૂરી ન થઈ શકે. ત્યારે આના માટે કરીને જે તે ડિપાર્ટમેન્ટને જ કામ કરવું પડે અને ડિપાર્ટમેન્ટ એ વહેલામાં વહેલા બીજી યોજનામાં ઓછું ધ્યાન આપીને આ શિક્ષણ જેવી બાબતમાં વહેલામાં વહેલી એ ઓરડાની ઘટ અને ખૂટતી સુવિધાઓ પૂરી કરે એના માટે કરીને અમે પણ રજૂઆત કરીશું અને સરકાર પાસે અપેક્ષા રાખીએ કે ફરી પણ એક આ શિક્ષણ એ ગુજરાતનો કથળતું જતું એક આખો ડિપાર્ટમેન્ટ છે એને બીજા શિક્ષિત રાજ્યોની હરોળમાં લઈ જવા માટે કરી અને ગંભીરતાથી વિચારે એવી મારી ધારાસભ્ય તરીકે સરકારને અને શિક્ષણ મંત્રીને વિનંતી છે.
જી બિલકુલ ગેનીબેન, આપનો આભાર વીટીવી સાથે વાતચીત કરવા બદલ. તો કોંગ્રેસના ધારાસભ્યનું કહેવું છે, અમે પણ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ સરકાર તાઇફાઓમાં જે રૂપિયાના ધુમાડા કરે છે, આ જ રૂપિયા જો બાળકોના શિક્ષણ પાછળ ખર્ચવામાં આવે અને બાળકોને જો વર્ગખંડ બનાવી દેવામાં, માત્ર બનાસકાંઠા જિલ્લામાં 800 વર્ગખંડ નો અભાવ હોવાનું ગેનીબેને આજે સ્વીકાર્યું છે. ત્યારે હવે સરકારે તાતી જરૂરિયાત બની છે કે જલ્દીથી આ બાળકોને વર્ગખંડ અપાવે.
તો આ દ્રશ્યો છે ખારિયા ગામના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓમાં પણ હવે રોષ જોવા મળ્યો છે, કારણ કે વિદ્યાર્થીઓ ખુલ્લામાં બેસી ભણવા માટે મજબૂર બન્યા છે. પ્રાથમિક શાળાના શિક્ષકોમાં પણ આખરે હવે તંત્ર પ્રત્યે રોષ જોવા મળ્યો. 200 વિદ્યાર્થીઓ સામે માત્ર 2 જ વર્ગખંડ છે, જેના કારણે અન્ય વિદ્યાર્થીઓ બહાર બેસી અભ્યાસ કરે છે. વર્ગખંડ વધારવા માટે શિક્ષકોની પણ માંગ છે. અનેક જગ્યાએ અનેક વખત રજૂઆત કરી છે. વર્ગખંડ વધારવા વાલીઓની પણ આખરે ઉગ્ર માંગ છે, જેથી બાળકો વર્ગખંડમાં બેસી અભ્યાસ કરી શકે. વર્ગખંડ વધારવા વિદ્યાર્થીઓની પણ માંગ છે. ત્યારે આટલા લોકોની માંગ ધ્યાનમાં રાખી તંત્રએ હવે વર્ગખંડ બનાવવા જોઈએ. ખુલ્લામાં અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. ત્રણેય ઋતુમાં એક જ સ્થિતિ, બહાર ઝાડ નીચે બેસીને અભ્યાસ કરવો અને દિવાલ પર લગાવેલા બ્લેકબોર્ડમાં જોઈ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. હવે એક નજર આ બે તસવીરો પર પણ કરી લઈએ. ગુજરાત રાજ્યમાં શિક્ષણનું સ્તર કઈ દિશામાં છે તે બે દિશા છે કે જેનો આ ચિતાર છે. શહેરના વિદ્યાર્થીઓ એસી રૂમમાં બેસીને અભ્યાસ કરતા નજરે પડે છે, તો ગામડાના વિદ્યાર્થીઓ ભર શિયાળે ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. ખુલ્લામાં અભ્યાસ કરવો એ ગામડાના વિદ્યાર્થીઓનો કોઈ શોખ નથી, બલકે તેની મજબૂરી છે, જેનો ચિતાર હવે સામે આવ્યો છે. જેથી જરૂરથી બને છે કે સરકાર છેવાડાના વિદ્યાર્થીઓ સાથે પણ સહાનુભૂતિ રાખે અને તેમને વર્ગખંડની વ્યવસ્થા ઊભી કરી આપે. તો આ જ મુદ્દા પર આપણે આગળ વાત કરીશું. Sankhnad માં રોકાય એક બ્રેક માટે. Welcome back. શિક્ષણ માટે પ્રકૃતિના ખોળે જવું એ ગર્વની વાત છે, પણ વર્ગખંડના અભાવે જવું તે વિકાસશીલ સરકાર માટે શરમની વાત છે. સરકાર જો આ અહેવાલ જોતી હશે અને જોયા બાદ ત્વરિત નિર્ણય લેશે તો ગુજરાતની જનતા સરકારના નિર્ણયને બિરદાવશે. પણ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ આ દિશામાં કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ગુજરાતની જનતા આજના વિષયની વિશેષ નોંધ પોતાની નોંધ પોથીમાં ઉમેરશે, જેની નોંધ સરકારે પણ લેવી એટલી જ જરૂરી બનશે.
કાંકરિયા કાર્નિવલ અને વાઇબ્રન્ટ મહોત્સવ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરતી ગુજરાત સરકાર હવે એક નજર આ અહેવાલ પર કરી લે તો ભલું થશે અહીંના વિદ્યાર્થીઓનું. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતના નારા રાજ્ય સરકાર જાહેર મંચ પર જોરશોરથી લગાવે છે. જોકે વીટીવીના સંવાદદાતા પરેશ પઢિયારે બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં શિક્ષણનું સ્તર કઈ દિશામાં જઈ રહ્યું છે તેનું ચિતાર હવે સામે લાવ્યા, જેની નોંધ રાજ્ય સરકારે પણ પોતાની નોંધ પોથીમાં ઉમેરવી જરૂરી છે.
નાના વિદ્યાર્થીઓ પણ બહાર બેસીએ છીએ. અમારે રમવા માટે કોઈ સાધન પણ નથી. અમારે પૂર આવ્યું હતું ત્યારે બધું જ બગડી ગયું છે. હું સરકારને એટલું કહેવા માગું છું કે અમારે શાળાઓ બની આપે. અમારે બે જ શાળા છે અને ધોરણ 8 છે.
હાલ તો આ એક વિદ્યાર્થીની વેદના છે, આગળ અન્ય વિદ્યાર્થીઓની વેદના પણ જાણીશું, પણ તે પહેલા અમારા સંવાદદાતાનું શું કહેવું છે તે પણ જરા જાણી લઈએ.
ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ભણતર વધે તે માટે સર્વ શિક્ષા અભિયાન, મિશન વિદ્યા અભિયાન જેવા કાર્યક્રમો સરકાર રાખતી હોય અને કરોડો રૂપિયા તેની પાછળ ખર્ચતી હોય છે, પણ બનાસકાંઠાના જે સરહદી વિસ્તારો છે તેની પરિસ્થિતિ કંઈક જુદી જ જોવા મળી રહી છે. આપ જે રીતે જોઈ શકો છો, આ કાંકરેજ તાલુકાના ખારિયા ચાર રસ્તા પ્રાથમિક શાળા છે. આ શાળામાં 1થી 8 ધોરણમાં 200 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જો કે 2017માં પૂર વખતે અહીંયા ઘણા બધા રૂમો જર્જરિત થઈ ચૂક્યા હતા, રૂમો પણ નહોતા. ત્યારે આજે હાલ 1થી 8 ધોરણ ફક્ત 2 રૂમમાં બેસીને અહીંયા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આપ જે રીતે જોઈ શકો છો કે જે રીતે વિદ્યાર્થીઓ આવી કડકડતી ઠંડીમાં જે બહાર ભણી રહ્યા છે, બહાર બેઠા છે, પવન વાઈ રહ્યો છે, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, ત્રણેય ઋતુમાં જે રીતે વિદ્યાર્થીઓ અહીંયા જ બેસીને ભણે છે. હાલ આપણે જે રીતે જોઈ શકીએ છીએ 1થી 8 ધોરણમાં અહીંયા છઠ્ઠું ધોરણ, સાતમું ધોરણ અને ચોથું ધોરણ હાલ એક જ બહાર બેસી રહ્યા છે. શિક્ષકો અહીંયા ભણાવી રહ્યા છે, પણ મજબૂર છે ભણાવવા માટે, કારણ કે અહીંયા રૂમ નથી, ઓરડા નથી, જેના કારણે શિક્ષકો હાલ એ પણ બહુ જ ઓરડાઓ માટે વિનંતી કરી રહ્યા છે. ગ્રામ લોકો પણ કહી રહ્યા છે કે અમે વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ સરકાર દ્વારા કોઈ જ અહીંયા ઓરડા બનાવવા માટે સુવિધા પૂરી પાડવામાં આવતી નથી. હાલ અહીંયાની એક જ માંગ છે કે આ વિદ્યાર્થીઓ માટે બેસવા માટે ઓરડા બનાવી આપે. Paresh Padiyar, VTV news, Banaskantha.
શાળાના વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોની વેદના જાણ્યા પછી અમારા સંવાદદાતાએ જિલ્લા શિક્ષણ અધિકારીનો સંપર્ક સાધ્યો, ત્યારે શું કહ્યું જિલ્લા શિક્ષણ અધિકારી, હવે તે પણ જાણી લઈએ.
તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે ખારિયામાં 6 શિક્ષકો કામ કરે છે. એના પ્રમાણમાં 4 ઓરડા હાલ ત્યાં કાર્યરત છે જ અને 2 ઓરડાની ઘટ છે.
હવે સરકારમાં દરખાસ્ત મોકલેલ છે, મંજૂર થઈ હતી, ત્યાં ફાળવી આપવામાં આવશે.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓના શૈક્ષણિક સ્તરને આગળ લઈ જવા માટે મિશન વિદ્યા, સર્વ શિક્ષા અભિયાન, ગુણોત્સવ અને પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો યોજી કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. જો કે સરહદી વિસ્તારનો સાચો ચિતાર શું છે તેની નજર કરીશું આ રિપોર્ટમાં.
આશરે 25 ગાંવ દૂર અને સાસણગીરથી આશરે 6 ગાંવ દૂર મોટી મોન્ટી નામનું એક
સાંભળ્યું, ગુજરાતના સરહદી વિસ્તારના ભૂલકાઓ તથા અહીંના શિક્ષકોમાં અભ્યાસને લઈ અનેરી ઉત્સુકતા છે, પરંતુ તેની સમસ્યા વર્ગખંડની છે. શું કહેવું છે બાળકો અને શિક્ષકોનું, જરા એ પણ જાણી લઈએ.
આ સ્કૂલમાં રૂમ ઓછા છે બહુ જ. છોકરા બહાર બેસીને ભણે છે. છોકરાને 1થી 8 ધોરણ છે, એમાં 5 ધોરણ બહાર બેસે છે. ભણવામાં ઘણી ડિસ્ટર્બ થાય છે. પવન, ઠંડી, તાપ પડે બારણે વધારે, એટલે છોકરાને રૂમ આપે સરકાર એ વિનંતી કરે છે.
સરકારે રજૂઆત કરી તમે?
રજૂઆત તો વારંવાર કરે છે, સહયોગ કરી વાલી સહયોગ કરે, રૂમનો અરજી લખા, પણ સરકાર હાલતી નથી.
આ શાળામાં હાલ 3 ઓરડા છે અને ધોરણ 1થી 8 ચાલે છે. 194 વિદ્યાર્થીઓ ભણે છે.
વિદ્યાર્થીને ક્યાં બેસાડો આપ ત્રણ ઓરડા?
બાકીના જે વિદ્યાર્થી છે અમને અહીં બહાર મેદાનમાં લીમડા નીચે બેસાડીએ છીએ.
કેટલા ધોરણ સુધી બહાર બેસે છે?
અહીં ત્રીજું ધોરણ, પાંચમું ધોરણ અને છઠ્ઠું ધોરણ બહાર બેસે છે.
આ શાળાની અંદર ઘણા સમયથી ઓરડાઓ તો છે જ નહીં. 3 ઓરડાઓ છે, 2 ઓરડાઓ છે અને પૂરના કારણે વંડો નાશ પામ્યો છે. ઘણી બધી વસ્તુઓ શાળાની જે છે, કોમ્પ્યુટર છે, ટીવી છે, એ બધાને પણ ખૂબ નુકસાન થયું છે. એમાંથી કંઈ છે નહીં. અને બાળકો જે છે અમારે અહીંયા 1થી 8 ધોરણ 200 વિદ્યાર્થીઓ છે અને એમાંથી બાળકો 3 ધોરણ તો અમારે હંમેશા બહાર જ બેસવું પડે છે, એ લીમડા નીચે અને એ રીતે. અને અત્યારે ઠંડીનું વાતાવરણ છે તો કેટલાક બાળકો તો એવા છે જે ખેતર વિસ્તારમાંથી આવે છે, એ લોકોની પાસે પહેરવા માટે સ્વેટર કે એવું પણ નથી હોતું અને ખૂબ જ ઠંડીમાં અમને લાગે છે. ચોમાસામાં પણ અમને તકલીફ પડે છે. તો સરકારને અમારી વિનંતી છે કે જો જલ્દી અમારે અહીંયા વર્ગોની વ્યવસ્થા કરી આપે.
સાંભળ્યું શિક્ષક શું કહ્યું? હવે વિદ્યાર્થીઓનું પણ જરા સાંભળી લો, તેમનું શું કહેવું છે.
રાજસ્થાનમાં અમે ભણીએ છીએ. અમારે ત્યાં કંઈ સગવડ નથી. અમારે ત્યાં ઠંડી બહુ જ લાગ પડે છે. અમારા નાના બાળકો બહાર બેસે છે, તે સાપ પણ આવે છે, તેમને પણ નુકસાન પણ પહોંચાડે છે. મારું એટલું કહેવા માગું છું કે સરકાર મને અમને પણ રૂમ બની આલે, રૂમ બની આલે તો સારી બની આલે, અમને કંઈ નુકસાન ના પહોંચવું જોઈએ અને ઠંડી પણ ના લાગવી જોઈએ. અમારા બહાર બેસતા લોકોને ઠંડી પણ ના લાગવી જોઈએ અને રૂમમાં પણ બેસતા બાળકોને ઠંડી ના લાગવી જોઈએ.
હું સરકારને કહેવા માંગુ છું કે અહીંયા શાળા બની આપે. અમારે અહીં નાના બાળકો આવે છે, તેમને સ્વેટર નથી હોતું પહેરવા માટે, તોય પણ એ ભણવા આવે છે. અહીંયાને બહુ ઠંડી લાગે છે. અહીંયા સાપ પણ આવે છે, સાપથી એ બહુ ડરે છે.
શું સરકારને શું કહેવા માંગો?
હું સરકારને એટલું કહેવા માંગુ છું કે અહીંયા શાળા બની આપે.
બનાસકાંઠા જિલ્લામાં 2017માં આવેલ વિનાશક પૂરમાં કેટલી શાળાઓ નષ્ટ થઈ ગઈ હતી, જેમાંની એક શાળા કાંકરેજ તાલુકાની ખારિયા ચાર રસ્તા પ્રાથમિક શાળા હતી. 2017માં આવેલા વિનાશક પૂરમાં સૌથી વધારે ખારિયા ગામમાં પાણી ભરાયું હતું, જેમાં આ શાળાના તમામ ઓરડા પાણીમાં વહી ગયા હતા. આ દુર્ઘટનાને 2 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં તંત્રએ સરકારી કાર્યક્રમો સિવાય આ શાળા તરફ જોયું નથી, જેના કારણે આ શાળામાં વિદ્યાર્થીઓ ખુલ્લામાં બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. કોઈ વિદ્યાર્થીઓના ક્લાસને બ્લેકબોર્ડ ટેકવા દિવાલ નસીબ થઈ છે, તો કોઈ ક્લાસને વૃક્ષનું થડ નસીબ થયું છે. એક તરફ કાતિલ ઠંડીનો માર, બીજી તરફ સર્પ જેવા જંતુઓના ભય વચ્ચે બાળકો શિક્ષણમાં કેટલું ધ્યાન આપી શકતા હશે તે તંત્રએ વિચારવાનો સમય આવી ગયો છે. Paresh Padhiyar, VTV news, Banaskantha. ત્યારે સવાલ એ છે કે પૂર સમયે સરકારે 1500 કરોડ રૂપિયા ફાળવ્યા હતા, 4 ઓરડા ન બને. સરહદી વિસ્તારના વિદ્યાર્થીઓનો આખરે શું વાંક? જિલ્લામાં હજુ પણ 978 ઓરડાઓની ઘટ છે, તો નોંધ કેમ લેવામાં નથી આવતી? 850 શાળાઓમાં શૌચાલયની ઘટ છે, તપાસ કરી. શું આમ ભણશે ગુજરાતનું ભાવિ? 200 વિદ્યાર્થીઓ સામે માત્ર 2 જ ઓરડા. શહેરમાં ગ્રાન્ટ ફાળવો છો તો સરહદી વિસ્તારમાં કેમ નહીં? શું વહીવટી સિસ્ટમ પહેરાવે છે ઉલટા ચશ્મા? અહેવાલ પ્રસિદ્ધ થયો, હવે બનશે વર્ગખંડ. 21મી સદીમાં વિદ્યાર્થીઓ કેમ મજબૂર આખરે? ગરીબ વિદ્યાર્થીઓ સાથે કેમ અન્યાય? માળખાગત સુવિધાઓનો આખરે કેમ છે અભાવ? પ્રાથમિક અને માધ્યમિક શાળાનો છે દરજ્જો, તો આવી સ્થિતિ કેમ? આ એક શાળાની છે વેદના, રાજ્યમાં શું હશે સ્થિતિ? કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ મેળવે છે જ્ઞાન, નોંધ લીધી. અનેક વખત રજૂઆત થઈ તો નિરાકરણ આખરે કેમ નહીં? વિદ્યાર્થીઓને જીવજંતુનો સતાવે છે ડર, નોંધ લીધી. ધોરણ 1 થી 8 સુધીના કરે છે વિદ્યાર્થીઓ અભ્યાસ, વેદના સાંભળી. વિદ્યાર્થીઓને ભણવું છે, વર્ગખંડ આપશો.
તો વિદ્યાર્થીઓની જે સ્થિતિ છે ખારિયા ગામમાં, તે એક વિદ્યાર્થીના વાલી જેહરસિંહ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જેહરસિંહભાઈ, આપનું સ્વાગત છે વીટીવીમાં. જે પરિસ્થિતિ અમે ટીવી સ્ક્રીન પર જોઈ છે, બાળકો બહાર બેસી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે, માત્ર બે જ ઓરડા છે. કેટલા સમયથી આ સ્થિતિ બાળકો ભોગવી રહ્યા છે અને આપે કઈ કઈ જગ્યા અત્યાર સુધી રજૂઆત કરી છે?
જે વાત કરવામાં આવે તો આ પરિસ્થિતિ ચાલતી સ્કૂલની સ્થાપનાથી ત્યાંથી જ છે. ખારિયા ચાર રસ્તા પ્રાથમિક શાળાની કે અત્યારે 3 વોર્ડ છે અને બીજા 1 થી 8 ધોરણ સુધી ભણાવવામાં આવી રહ્યું છે. તેમાં 3 ધોરણ સુધી કરવામાં આવે છે અને 5 ધોરણ સુધી 5 વર્ગો બહાર લીમડાની. અને એવી જ રીતે ખારિયા ગામની પ્રાથમિક શાળા આવેલી છે, તે પણ પૂર બાદ કોમ્પ્યુટરને બધી જ રીતે નાશ પામેલું છે. હજુ સુધી શિક્ષણ અધિકારી કે આજ સુધી મુલાકાત ખારિયા ગામની લીધી નથી. એક ગામ રૂમી આવેલું છે, ત્યાં પણ પૂર પછી ડેમેજ થઈ ગઈ સ્કૂલ, પાડી દેવામાં આવી છે. હજુ સુધી તેનું કામ બાજુમાં દૂધની ડેરી અને ખુલ્લામાં બેસી જાય એમાં એક પણ રૂમ નથી ત્યાં હાલમાં.
જેહરભાઈ, જે સ્થિતિ છે તે અમે જાણી, પણ આપ દ્વારા અત્યાર સુધી કઈ કઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે અને આપને કેવા જવાબ મળ્યા છે?
જે હમણાં જ અમે રજૂઆત પ્રમુખને કરી હતી ને એમને પણ શિક્ષણ ખાતામાં રજૂઆત કરી છે, પણ તો હજુ સુધી શિક્ષક અધિકારીનો કોઈ લેટર કે કોઈ વસ્તુ આવ્યું નથી અને એમને હજુ કોઈ જોવા જ સુવિધા ખારિયામાં આવ્યા નથી કોઈ અધિકારી.
ચેહરભાઈ, હવે આપની શું માંગ છે? સરકાર પાસે શું અપેક્ષા છે?
અમારી એ જ માંગ છે કે ખારિયા ચાર રસ્તા પ્રાથમિક શાળામાં પૂરતા આપવામાં આવે. જે કોટડા તાલુકામાં જે વિસ્તારમાં જેટલી સ્કૂલો ઓછી છે તેમને પણ રૂમ બની આપવામાં આવે અને પૂરગ્રસ્ત જે વિસ્તાર હતો 2017નો તેમને કોમ્પ્યુટર નાશ પામ્યા હતા, એ કોમ્પ્યુટર ફરીથી આપવામાં આવે. એના મેં પણ એક શિક્ષણ અધિકારી જે નાયબ શિક્ષણ અધિકારીઓ તેમના સાથે વાત કરી, તેમને મને એવું કહ્યું હતું કે મારો કોન્ટ્રાક્ટરનો પૂરો થઈ ગયેલો છે, એટલે હવે કે અમે આગળ રજૂઆત કરશું એવી મને વાત કરી છે.
જી જી બિલકુલ ચેહરભાઈ, આપનો આભાર વીટીવી સાથે વાતચીત કરવા બદલ. તો આ સાથે અમારી વિશેષ રજૂઆત Sankhnadમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ વ્યક્તિઓને સ્પર્શતા નવા મુદ્દા સાથે ફરી મળીશું. રજા આપશો, નમસ્કાર.
बोलो, गरम खबर, ताजा खबर, इसकी खबर, उसकी खबर, तड़का मार के, बटर लगा के, उसमें थोड़ा मसाला छिड़क के, बोलो कौन सी खबर लाऊं? अबे कोई स्पेशल खबर सुनाओ ना। अरे साहब, स्पेशल खबर चाहिए तो देखो ना वीटीवी विशेष, रोज रात को 9:30 बजे सिर्फ वीटीवी न्यूज पर।